ધંધુકા તાલુકાના હડાળા સેવા સહકારી મંડળીના ચેરમેન સેક્રેટરી પોતાની મનમાની ચલાવી વહીવટ ચલાવતા હોવાનો આક્ષેપ. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના હડાળા ગામે આવેલી સેવા સહકારી મંડળી તથા આણંદપુર મધ્ય ભાલ સેવા સહકારી મંડળીના ચેરમેન સેક્રેટરી પોતાના ઘરની ધોરાજી ચલાવી મનમાની ચલાવતી હોવાના ગંભીર આક્ષેપ હડાળા ગામના આગેવાન અને ધંધુકા તાલુકા ભાજપ બક્ષીપંચ મોરચાના પ્રમુખ રજનીભાઈ મેર દ્વારા કરવામાં આવ્યા છે. રજનીભાઈ મેરના જણાવ્યા અનુસાર છેલ્લા ઘણા વર્ષોથી મંડળીમાં એકતરફી શાસન ચલાવવામાં આવે છે. છેલ્લા દસ વર્ષમાં કેટલાક સભાસદોની નોંધણી કરવામાં આવી નથી, તેની માહિતી પણ આપવામાં આવતી નથી. આ સિવાય મંડળીના ગોડાઉન ઉપર મંડળીના બોર્ડ પણ લગાવવામાં આવતા નથી અને મંડળીના ગોડાઉનનો ઉપયોગ પોતાનો અંગત સરસામાન મૂકવા માટે કરવામાં આવે છે. આ સિવાય મંડળી તરફથી ખેડૂતોને ખાતર કે બિયારણ જેવા મળવાપાત્ર લાભો પણ આપવામાં આવતા નથી. તેથી રાજ્યના સહકારી મંત્રી અને જિલ્લાના સહકારી રજિસ્ટર ધ્યાન આપતી ઘટતી કાર્યવાહી કરે તેવી માંગ કરવામાં આવી છે. Reporter Sanjaybhai Jhala, Azad media live, Dhandhuka.
સેવા સહકારી મંડળી તથા મધ્યભાગ સેવા સહકારી મંડળી ચાલતી હોય તો આ બંને મંડળીઓ દ્વારા ખેડૂતોને મળવાપાત્ર લાભો જેવા કે ખાતર, આ તે કશા ટૂંકમાં ખેડૂતોના હિત હિત હકમાં છે નહીં. અને નંબર બે, તો એવા અનએજ્યુકેટેડ જે ખેડૂતો હોય છે, તો જે સેવા સહકારી મંડળીઓના ગોડાઉન હોય છે, તો એ ગોડાઉન ઉપર જે નામ લખી અને ખેડૂતોના હક માટે જે ઉપયોગ કરવાના હોય છે એની જગ્યાએ આવડા લોકો પોતાના છાણા, લાકડા, બળતણ વગેરે ભરતા હોય છે અને પોતાના ભાઈઓ ભાઈઓના કોઈ કચરારૂપ જે સાધન સામગ્રી થઈ ગઈ હોય એ ભરવા માટે આનો ઉપયોગ કરતા હોય છે. તો અમે સરકારશ્રી અને જિલ્લા રજિસ્ટ્રારને આટલી એક નમ્ર અપીલ કરીએ છીએ કે આનો યોગ્ય ન્યાય અમને અપાવો, અન્યથા અમારા ગામ લોકોએ ભેગા થઈ અને આના વિરુદ્ધ આંદોલન કરવું પડશે.